ત્રણ સેવન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચારની વાત કરવામાં આવે તો જંબુસર પોલીસ સ્ટેશન વિભાગ દ્વારા નવયુગ વિદ્યાલયમાં સ્પર્ધાઓ યોજાય નવયુગ વિદ્યાલયમાં જંબુસર પોલીસ સ્ટેશનના જવાનો તથા યુવા વિભાગનું રમતગમતનું થયું આયોજન આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવી પાનમિયા સાહેબ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ પ્રસંગે ટ્રસ્ટી શ્રી રંછોડભાઈ આચાર્ય શ્રી હિતેન્દ્રસિંહ ઠાકોર પોલીસ કોન્સ્ટેબલ શ્રીમતી પૂર્ણિમાબેન કરણસિંહ ઝાલા રાજેન્દ્રસિંહ રાઠોડ નહી ફાઉન્ડેશનના અધ્યક્ષ કક્ષાના શ્રીમતી કરમજીત કોર તથા શ્રીમતી નૂતનબેન યાદવ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા નવયુગ વિદ્યાલય અને જંબુસરના પોલીસ જવાનો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જંબુસર પોલીસ સ્ટેશન પરિવારનો શાળા પરિવાર શાળા મંડળ વતી આભાર માન્યો હતો ડીપી અને આઇજીપી દ્વારા ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં સૂચના આપવામાં આવેલી હતી કે પોતાના વિસ્તારની અંદર રમત રમતના આયોજન દ્વારા દીકરા દીકરીઓ જોડે જોડાઈને સ્પર્ધાઓ કરવી જે અનુસંધાનમાં આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસર અને નંદનીકલી ફાઉન્ડેશનના સહયોગથી જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવી પાનમિયા સાહેબે ઉપસ્થિત રહી એમના માર્ગદર્શન દ્વારા જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું સાથે નવી વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનો વચ્ચે એક ક્રિકેટ મેચનું સુંદર આયોજન પણ થયું અને એ સમયે એવી પાનમિયા સાહેબ આદરણીય પૂર્ણિમાબેન નન્નીકલી પ્રોજેક્ટના અધ્યક્ષતા શ્રીમતી કમલજીત કૌર સાથે આદરણીય નુકુંદ મેડમ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો